નમસ્તે વિદ્યાર્થી મિત્રો, RRR coaching સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો વિષય છે વિજ્ઞાન અને આજનો આપણો મહત્વનો ટોપિક છે મૂત્રપિંડ એટલે કે કિડની. કિડની અને મૂત્રપિંડ આનું કાર્ય શું છે? તો આનું કાર્ય છે લોહીને ગાળવાનું. મનુષ્યના ફેફસાનું કાર્ય પૂછે તો લોહીને શુદ્ધ કરવાનું, કિડનીનું કાર્ય પૂછે તો લોહીને ગાળવાનું, મનુષ્યના હૃદયનું કાર્ય તમને પૂછે તો લોહીનું પરિવહન કરવાનું. તો મુદ્દા પરથી થોડી માહિતી જોઈશું, એની આકૃતિ પરથી પણ માહિતી જોઈશું અને આપણો મુદ્દો છે સંપૂર્ણ રીતે આપણે અહીંયા આગળ સમજી લઈશું. આ મુદ્દાને ખાસ તમારે સમજવાનો છે, કેમ કે શરીરના જેટલા પણ તમારા અંગો છે એ અંગો વિશેની સમજ તમને હોવી જોઈએ. શરૂઆતમાં ત્રણ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે: ઉત્સર્ગ દ્રવ્ય, ઉત્સર્જન અને ઉત્સર્ગ અંગ. ઉત્સર્ગ દ્રવ્ય એટલે શું? તો આપણા શરીરની અંદર નકામો કચરો ઉત્પન્ન થાય એને આપણે ઉત્સર્ગ દ્રવ્ય કહીએ. આ નકામા કચરાને શરીરની બહાર કાઢવાની પ્રક્રિયા છે તો ઉત્સર્જન. અને આ જે કચરો છે એ શરીરની બહાર કાઢવા માટે આપણે જે અંગનો ઉપયોગ કરીએ એને કહેવામાં આવે છે ઉત્સર્ગ અંગ. ઉત્સર્ગ દ્રવ્ય શરીરમાં ઉત્પન્ન થતો નકામો કચરો એને કહેવામાં આવે છે ઉત્સર્ગ દ્રવ્ય. ઉત્સર્જન તો નકામા કચરાને શરીરની બહાર નકામો કચરો તો ઉત્સર્ગ દ્રવ્ય, નકામા કચરાને શરીરની બહાર કાઢવાની પ્રક્રિયા તેને કહેવાય ઉત્સર્જન. અને આ જે કચરો છે જે અંગ દ્વારા તમે શરીરની બહાર કાઢો, એટલે કે નકામા કચરાને શરીરની બહાર કાઢતું જે અંગ છે એ અંગને કહેવામાં આવે છે ઉત્સર્જક અંગ. આ ત્રણ ત્રણ વ્યાખ્યા ખાસ યાદ રાખવી. એકની અંદર શું છે તો નકામો કચરો, બીજાની અંદર આ નકામા કચરાને બહાર કાઢવાનો અને ત્રીજાની અંદર જ્યાં નકામો કચરો છે એ બહાર કાઢવા માટે જે અંગ વાપરીએ એ અંગને ઉત્સર્જક અંગ કહેવામાં આવે છે. પછી એકવાર રિપીટ કરી લઈએ, કેમ કે આ ત્રણ વ્યાખ્યા પર જ આખે આખો મુદ્દો આપણે સમજવાનો છે. ઉત્સર્ગ દ્રવ્ય તો શરીરમાં ઉત્પન્ન થતો નકામો કચરો, ઉત્સર્જન તો નકામા કચરાને શરીરની બહાર કાઢવાની પ્રક્રિયા, ઉત્સર્જક અંગ તો નકામા કચરાને શરીરની બહાર કાઢતું અંગ. હવે જે આપણે અહીંયા આગળ જે મૂત્રપિંડ છે એ આ મૂત્રપિંડ છે એ જ આપણું ઉત્સર્જક અંગ છે, એટલે આપણે આ સમગ્ર મૂત્રપિંડને આપણે સમજવાનો છે. મનુષ્યનું મુખ્ય ઉત્સર્જક અંગ છે એ મૂત્રપિંડ છે. અને આ મૂત્રપિંડ છે એ ક્યાં આવેલું હોય છે? તો બે પગની વચ્ચે કમરની થોડા નીચેના ભાગે આવેલું હોય છે. હવે અહીંયા આગળ સમજતા જઈએ આપણે આગળ. સંખ્યા કેટલી હોય તો સંખ્યા બે હોય છે.
જમણી બાજુ અને ડાબી બાજુ જોડ પૂછે તમને, મૂત્રપિંડની જોડ પૂછે તો જોડ 1, સંખ્યા 2. વજન કેટલું હોય છે? તો જે આ વજન છે આનું 120થી 170 ગ્રામ આનું વજન હોય છે, બરાબર. એનો આકાર કેવો હોય છે? તો કાજુ આકારનું હોય છે, કાજુ અથવા વાલ આકારનું હોય છે. વાલ છે આપણા આંગળી ઉપર આમ આવી જાય એટલો એક નાનો કાજુ કે વાલ આકારનું હોય છે. હવે અહીંયા આગળ સમજતા જશો એટલે આપણને ખબર પડશે કે આ કેટલી સૂક્ષ્મ રચના છે. કિડનીના બહારનો ભાગ અને કિડનીના અંદરનો ભાગ. આ જે કિડની છે એનો જે આ બહારનો ભાગ તમને આજે દેખાય છે, આ જે આ બહારનો ભાગ છે એને કહેવામાં આવે છે કોર્ટેકસ, બરાબર. એને કહેવામાં આવે છે કોર્ટેકસ. અને જે આ અંદરનો ભાગ તમને જે દેખાય છે જેની અંદર 10 લાખ નેફ્રોન આવેલા છે, બરાબર. જે આ અંદરનો ભાગ છે એને કહેવામાં આવે છે મેન્ડુલા. અંદરનો ભાગ છે એને કહેવામાં આવે છે મેન્ડુલા. અને જ્યાં આ જે મેન્ડુલા છે એની અંદર જ 10 લાખ નેફ્રોન. આ જે નેફ્રોન છે એ શું છે? તો આ નેફ્રોન છે એ ઉત્સર્ગ એકમ છે. ઉત્સર્ગ તંત્રની અંદર તમને અંગ પૂછે તો મૂત્રપિંડ, આ મૂત્રપિંડની અંદર ઉત્સર્ગ એકમ પૂછે તો નેફ્રોન. પછી એકવાર રિપીટ કરી લઈએ. આ જે જમણી બાજુ ડાબી બાજુ જે દેખાય છે કિડની છે, આ ધમની અને શીરા, અશુદ્ધ રુધિર અહીંયા આગળ આવશે, આની અંદર રુધિર શુદ્ધ થશે, નકામો કચરો છે આ મૂત્રવાહિની મારફતે આ મૂત્રાશયમાં એકત્રિત થશે અને મૂત્ર સ્વરૂપે મૂત્ર માર્ગમાંથી બહાર જશે. હવે અહીંયા આગળ આપણે જે કિડની છે એની અંદરની પ્રક્રિયાને બરાબર સમજવાની છે, કેમ કે આની અંદર આજે આ કાજુ જેટલો ભાગ તમને દેખાય છે, આજે ગોળાકાર આ જે ભાગ છે આની અંદર 10 લાખ નેફ્રોન આવેલા છે. હવે નેફ્રોનની આખી રચના પણ આપણે જોઈએ છે આકૃતિ પર કે બાઉમેનની કોથળી આવશે, ગ્રીવ આવશે, નિકટવર્તી નલિકામય ગુચ્છ આવશે, હેલેનો પાસ આવશે, દૂરવર્તી નિકટમય નલિકા આવશે, સંગ્રહ નલિકા આવશે. તો હવે આ બધું અભી પછી એની આકૃતિ પરથી સમજ. અત્યારે આપણે એટલું સમજવાનું કે ભાઈ આ જમણી બાજુ ડાબી બાજુ બેની જોડમાં કિડની આવેલી હોય છે. આ કિડની અંદર શું હોય છે? તો નેફ્રોન. આ નેફ્રોન શું છે? તો એનો એકમ છે, ઉત્સર્ગ એકમ છે. આ જે કિડની છે એ કિડની મૂત્રવાહિની મારફતે જોડેલી હોય છે અને ખુલે છે ક્યાં? તો મૂત્રાશયમાં ખુલે છે. આટલું યાદ રાખવાનું, કિડની મૂત્રવાહિનીમાં ખુલે, મૂત્રવાહિની મૂત્રાશયમાં ખુલે છે. પછી એકવાર બધા મુદ્દા જોઈ લઈએ, પછી આપણે નેફ્રોનની માહિતી લેવાની છે. મનુષ્યનું મુખ્ય ઉત્સર્ગ અંગ છે મૂત્રપિંડ. મૂત્રપિંડની સંખ્યા 2, જોડ પૂછે તો 1, એનું વજન પૂછે તો 120થી 170 ગ્રામ. આ જે કિડની છે એનો બહારનો ભાગ તમને પૂછે તો કોર્ટેકસ, કિડનીનો અંદરનો ભાગ તમને પૂછે તો મેન્ડુલા. કિડનીની અંદર 10 લાખ નેફ્રોન આવેલા છે અને કિડનીની અંદર જે આ 10 લાખ નેફ્રોન આવેલા છે એ જ રુધિરને ગાળવાની પ્રક્રિયા કરે છે.
અને આવું નેફ્રોન છે એ શું છે? તો નેફ્રોન છે એ ઉત્સર્ગ એકમ છે. હવે જે અહીંયા આગળ જે 10 લાખ નેફ્રોન કીધા એમાંથી એક નેફ્રોનની આકૃતિ મેં આગળ દોરેલી છે, બરાબર? આ રીતની આકૃતિ છે. આવા કિડનીની અંદર 10 લાખ નેફ્રોન આવેલા હોય છે. હવે આગળથી જોતા જઈએ આકૃતિ પરથી, જે શરૂઆતની અંદર આ પ્યાલાકાર ભાગ તમને જે દેખાય છે, શરૂઆતની અંદર જે આ પ્યાલાકાર ભાગ દેખાય છે, આ એને કહેવામાં આવે છે બાઉમેનની કોથળી. અને આ બાઉમેનની કોથળીની અંદર લોહીની નળીઓ આવેલી હોય છે. આપણા જો માથાનો વાળ છે એ માથાના વાળ કરતાં પણ પાતળી પાતળી લોહીની નળીઓ આ બાઉમેનની કોથળીની અંદર આવેલી હોય છે. હવે એની અંદર ધમની અને શીરા એ પણ જોડેલી હોય, એટલે કે અશુદ્ધ રુધિર છે એ નળીઓમાંથી આ રીતે જારી જેવી રચના હોય, આ રીતે આ બાઉમેનની કોથળી, અને આ રીતે જારી જેવી રચના હોય આમ. અને આ જારી જેવી રચનાની અંદરથી રુધિર પસાર થાય, અશુદ્ધ રુધિર પસાર થાય. હવે આ અશુદ્ધ રુધિર આ જાળી જેવામાંથી પસાર થશે અને શુદ્ધ થશે. હવે અહીં આગળથી પસાર થતા આની અંદર જે અશુદ્ધિ હશે આ અશુદ્ધિ બહાર નીકળશે અને આ અશુદ્ધિ જે બહાર નીકળી અને અહીં આગળ સંગ્રહ નલિકાની અંદર સંગ્રહિત થશે. આ સંગ્રહ નલિકા છે એ બધી ભરાઈ જશે, એટલે કે અહીં આગળ એક બાજુની કિડની છે ભરાઈ ગઈ. હવે પછી આ કિડની ભરાઈ જાય એટલે કે એનું વિકોચન થાય અને આ મૂત્રવાહિની ખુલશે અને મૂત્રવાહિનીમાંથી એ મૂત્ર સ્વરૂપે ક્યાં આવશે? તો મૂત્રાશયમાં આવશે. પછી મૂત્રાશય ભરાઈ જાય એટલે મૂત્રાશય મૂત્રમાર્ગને ખોલી દેશે અને મૂત્રનો શરીરની બહાર ત્યાગ કરી દેશે. પણ અહીંયા આગળ આ બાઉમેનની કોથળી જે છે એ કોથળીની અંદર શું આવેલું છે? તો રુધિર કેશિકા ગુચ્છ આવેલું હોય છે. આ રુધિર કેશિકા ગુચ્છ એટલે શું? તો જો જે આપણે લોહીની નળીઓ, જે રુધિરની નળીઓ છે એ બાઉમેનની કોથળીની અંદર આવેલી હોય છે. બાઉમેનની કોથળી અહીંયા આગળ આવી રીતે પ્યાલાકાર રચના છે, એમાં ખુલે છે, એને કહેવામાં આવે છે ગ્રીવા. નામ ખાસ યાદ રાખવાના છે, નામ પછી એકવાર રિપીટ કરી લઈએ. બંને બાજુ કિડની, ધમની, શીરા, અહીંયા આગળ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. કિડનીની અંદર 10 લાખ નેફ્રોન આવેલા છે. નેફ્રોનની અંદર શરૂઆતનો પ્યાલાકાર ભાગ છે ને બાઉમેનની કોથળી કહેવામાં આવે છે. હવે બાઉમેનની કોથળી જે છે એની અંદર રુધિર કેશિકા ગુચ્છ આવેલી છે. રુધિર કેશિકા ગુચ્છ એટલે શું? તો લોહીની નળીઓ, અને આ લોહીની નળીઓ માથાના વાળ કરતાં પણ પાતળી હોય છે. બાઉમેનની કોથળી ગ્રીવામાં ખુલે છે. ગ્રીવા પછીનો આવી રીતે ગૂંચળામય જે ભાગ છે એને કહેવામાં નિકટવર્તી. નિકટ એટલે જે કોથળીની નજીક જ હોય છે. આ બાઉમેનની કોથળી છે એની નજીક હોય છે એટલે એને કહેવામાં નિકટવર્તી નલિકામય ગુચ્છ. એના પછી આવી રીતે એક બીજો પ્યાલાકાર રચના હોય છે, આ રીતે પ્યાલાકાર રચના હોય છે, એને કહેવામાં આવે છે હેલેનો પાસ. હેલેનો પાસ, હેલેના પાસ પછીની જે નલિકા ગુચ્છ છે એને કહેવામાં આવે છે દૂરવર્તી. જો અહીં બાઉમેનની કોથળી, બાઉમેન કોથળી પછી આવી રીતે પ્યાલાકાર રચના, એ બંનેની વચ્ચે જે ગુચ્છ છે નલિકાનો એને કહેવામાં આવે છે નિકટવર્તી, અને આ હેલેના પાસ પછી જે છે એને કહેવામાં આવે છે દૂરવર્તી નલિકામય ગુચ્છ, દૂરવર્તી નલિકામય ગુચ્છ.
એના પછી સંગ્રહ નલિકા. આની અંદર બધી જ શું થશે? તો અશુદ્ધિઓ એકત્રિત થશે મૂત્ર સ્વરૂપે, બધી જ અશુદ્ધિઓ મૂત્ર સ્વરૂપે એકત્રિત થશે. પછી એકવાર રિપીટ કરી લઈએ. કિડનીની અંદર લોહી ગાળવાની પ્રક્રિયા થાય. કિડનીની અંદર 10 લાખ નેફ્રોન આવેલા છે. આ 10 લાખ નેફ્રોનની અંદરથી આ એક નેફ્રોન છે એની રચના જોઈ. શરૂઆતમાં આવી રીતે બાઉમેનની કોથળી, બાઉમેનની કોથળીની અંદર રુધિર કેશિકા ગુચ્છ, રુધિર કેશિકા જૂથની અંદર લોહીની નળીઓ, ના લોહીની નળીઓ માથાના વાળ કરતાં પણ પાતળી હોય અને આ રીતે જારી સ્વરૂપે રચના ઊભી કરે. તેની અંદરથી અશુદ્ધ લોહી પસાર થાય અને એ રુધિર છે એ શુદ્ધ થવાની પ્રક્રિયા એટલે કે ગળાવાની, એની અંદર જે અશુદ્ધિઓ રહી ગઈ છે એ સંગ્રહ નલિકાની અંદર એકત્રિત થાય છે. એના પછીનો જે ભાગ છે એને ગ્રીવા કહેવામાં આવે છે. ગ્રીવા પછી જે નલિકાનું ગુચ્છ છે એને કહેવામાં આવે છે નિકટવર્તી નલિકા ગુચ્છ. એના પછી પ્યાલાકાર રચના છે એને કહેવામાં આવે છે હેલેનો પાસ. એના પછીનું જે નલિકા ગુચ્છ છે એને કહેવામાં આવે છે દૂરવર્તી નલિકામય ગુચ્છ. એના પછી છે સંગ્રહ નલિકા. આ સંગ્રહ નલિકા છે એ 10-10 લાખ નેફ્રોનની અંદર સંગ્રહ નલિકા ભરાઈ જાય એટલે તમારે સમજી લેવાનું કે આ કિડની છે એ ભરાઈ જાય છે. આ કિડનીની અંદર બધી જ અશુદ્ધિઓ છે ભરાઈ જાય. હવે આ કિડની છે એ મૂત્રવાહિનીને ખુલે. હવે મૂત્રવાહિની ખોલતા જે બધી જ અશુદ્ધિઓ છે મૂત્રવાહિની મારફતે ક્યાં આવશે? આ મૂત્રાશયની અંદર આવશે. હવે સમજો કે આ મૂત્રાશય છે એ ભરાઈ ગયું, આ મૂત્રાશય છે એ ભરાઈ ગયું, એટલે મૂત્ર માર્ગ ખોલી દેશે અને આપણે મૂત્ર સ્વરૂપે જે અશુદ્ધિઓ છે શરીરની બહાર નિકાલ કરીશું. તો અહીંયા આગળ શરૂઆતમાં તમારે આ ત્રણ વ્યાખ્યા, પછી આ થોડી માહિતી, પછી જે આ મૂત્રપિંડ ઉત્સર્ગ તંત્રની આકૃતિ જોઈ લેવાની છે, એની અંદર નેફ્રોનની આકૃતિ પણ તમારે જોઈ લેવાની છે. એના પછી આ કિડનીના જે ડૉક્ટર છે, હવે કિડનીને જ્યારે સરખું કરવાનું થાય તો કિડનીની અંદર નેફ્રોન આવેલા છે, એટલે નેફ્રોનને તમારે સરખું કરવું પડે, બરાબર? તો જે નેફ્રોન છે એ નેફ્રોન પરથી જ નામ આવેલું છે નેફ્રોલોજીસ્ટ, બરાબર? કિડનીના ડૉક્ટરને શું કહેવાય? તો કિડનીના ડૉક્ટરને કહેવાય નેફ્રોલોજીસ્ટ. નેફ્રોન લોહીમાંથી અશુદ્ધિઓને મૂત્રવાહિની મારફતે, ચલો લોહીમાંથી અશુદ્ધિઓને મૂત્રવાહિની મારફતે મૂત્રાશયમાં મોકલે છે અને મૂત્રાશય ભરાતા મૂત્રમાર્ગ સ્વરૂપે, મૂત્રાશય ભરાતા મૂત્રમાર્ગ સ્વરૂપે બહાર નીકળે છે. હમણાં જે જોઈ એ જ વાક્ય રચના છે કે ભાઈ નેફ્રોનની અંદર આ લોહી અહીંયા આગળ ગળાય, એમાંથી સંગ્રહ નલિકા ભરાય, સંગ્રહ નલિકા ભરાવાથી આ કિડની ભરાય, કિડની ભરાવાથી મૂત્રવાહિની મારફતે મૂત્રાશયની અંદર મૂત્ર આવે અને મૂત્રાશય ભરાતા મૂત્ર માર્ગ છે ખુલી જતા મૂત્ર સ્વરૂપે શરીરની બહાર, મૂત્ર માર્ગ સ્વરૂપે શરીરની બહાર નીકળે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ મૂત્ર છે, આ મૂત્રની અંદર હોય શું, બરાબર? તો એની અંદર જો 95% પાણી હોય, તમારે દિવસ દરમિયાન 3થી 4 લીટર પાણી પીવું જોઈએ. જે લોકો પાણી ઓછું પીવે છે એ લોકોને આ બધી સમસ્યા છે વધારે થવાની છે, બરાબર? જે આ પથરી થાય છે, વારંવાર પેશાબ નથી આવતો, આ બધી જે છે સમસ્યા એ તમે પાણી ઓછું પીવો એના કારણે થાય છે. કેમ કે આપણે જે પાણીના કારણે છે એ જે લોહી ગળાવાની પ્રક્રિયા છે થોડી સરળ થાય છે અને પાણીની અછતના કારણે શું થાય છે તો જો આ બધી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અંદર વિલંબ આવે છે, બરાબર? અને ક્યાંક ને ક્યાંક આપણે આના શિકાર બની જઈએ છીએ. તો મૂત્રમાં 95% પાણી હોય છે, 2.6% યુરિયા હોય છે. આ યુરિયા એ કયું? આપણે જે ખેતરની અંદર વાપરીએ છીએ, ખેતરની અંદર કૃત્રિમ ખાતર તરીકે જે કારખાનાની અંદર ખાતર બને છે એ જ ખાતર છે યુરિયા. એ યુરિયા આપણા શરીરની અંદર મૂત્રની અંદર હોય છે. પછી એકવાર રિપીટ કરીએ, 95% પાણી, વધારે ભાગ પાણી હોય છે, 2.6% યુરિયા, 0.3% એમોનિયા, આ ઝેરી છે, 0.3% એમોનિયા, 2% ક્ષાર હોય છે, 2% ક્ષાર, ક્ષાર એટલે કે એસિડ પણ ના હોય અને બેઝ પણ ના હોય, એને આપણે શું કહીએ છીએ? તેને આપણે ક્ષાર કહીએ છીએ. યુરિક એસિડ હોય છે, યુરિક એસિડ જમીન છે, જમીનને બગાડવાનું કામ જે કરે છે એ યુરિક એસિડ પણ આપણા મૂત્રની અંદર હોય છે. પછી એકવાર બધા જ મુદ્દા રિપીટ કરી લઈએ. તો કિડનીના ડૉક્ટરને નેફ્રોલોજીસ્ટ કહેવાય છે. નેફ્રોન શું કરે? તો નેફ્રોન છે એ લોહી છે એને ગાળવાની પ્રક્રિયા કરે, તેની અંદરથી અશુદ્ધિ છે એ સંગ્રહ નલિકાની અંદર આવે, સંગ્રહ નલિકા ભરાતા કિડની ભરાઈ જાય, કિડનીની અંદરથી મૂત્રવાહિની ખુલે, મૂત્રવાહિની ખુલતા જે મૂત્ર છે એ મૂત્રાશયમાં આવે, મૂત્રાશય ભરાતા મૂત્રમાર્ગ ખુલતા શરીરની બહાર એનો ત્યાગ કરવામાં આવે. એના પછી જે મૂત્ર છે એ મૂત્રની અંદર શું શું આવેલું છે? 95% પાણી આવેલું છે, 0.6% યુરિયા આવેલું છે, 0.3% એમોનિયા આવેલું છે, 2% ક્ષાર આવેલું છે અને જમીનને જે બગાડે છે એ યુરિક એસિડ પણ એની અંદર હોય છે. મૂત્રની પીએચ કેટલી હોય છે? તો 5.5થી લઈને 7.2 સુધી અથવા 7.5 સુધીની એની પીએચ હોય છે. પીએચ છે એસિડ છે કે બેઝ છે એ નક્કી કરવા માટે વપરાય છે. વારંવાર મૂત્ર રોકી આપણે જ્યારે પેશાબ જવાનું થાય ત્યારે આપણે એને રોકી રાખીએ, કોઈ પણ આપણે કામ કરતા હોઈએ પછી આપણને એવું થાય કે થોડીક વાર પછી જઈશું, થોડીક વાર પછી જઈશું, બરાબર? તે વારંવાર આપણે જે મૂત્ર છે એને રોકી રાખીએ અને ન જઈએ, એનો ત્યાગ ન કરીએ તો આપણા શરીરની અંદર કણ સ્વરૂપે પથરી થાય છે, એટલે કે ક્ષાર ભેગો થાય છે. આ બધું જે આપણે ત્યાગ કરીએ છીએ એ બધું શું છે? તો એ બધું જે નકામો કચરો છે અને આ નકામા કચરાનો આપણે ત્યાગ ન કરીએ અને રોકી રાખીએ એટલે કણ સ્વરૂપે પથરી થાય છે. કણ સ્વરૂપે શું થાય છે? તો પથરી થાય છે. અને જે આ પથરી છે એ શું છે? તો જે પથરી છે કેલ્શિયમ ઓક્ઝેલેટ છે, બરાબર? યાદ રાખવાનું કે મનુષ્યની અંદર જે પથરી છે એ પથરી શાની બનેલી હોય છે? તો જે પથરી છે કેલ્શિયમ ઓક્ઝોલેટની બનેલી હોય છે.
અને જે આપણા શરીરની અંદર આ પ્રકારની પથરી એટલે કે ક્ષાર એકત્રિત થાય, બરાબર, એટલે નેફ્રોન છે, આ નેફ્રોનની અંદર કોઈ સમસ્યા આવે, અહીંયા આગળ ધારો કે પથરી ભરાઈ જાય, અહીંયા આગળ ભરાઈ જાય, બરાબર, આ રીતે કોઈ પથરી થાય એટલે પછી ધીમે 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 એકાદ એકાદ નેફ્રોન છે આપણા બંધ થતા જાય અને અંતે શું થાય તો એક બાજુની કિડની છે એ જ આપણી ફેલ થઈ જાય, બરાબર. અમુક લોકોને તમે જોયા હશે કે ભાઈ આની એક જ કિડની કામ કરે છે, બીજી કિડની છે કામ કરતી નથી. તો પહેલાં આ કિડનીનું સ્થાન તો આપણને ખબર છે ને કે અહીંયા આગળ ઉરોદર પટલની થોડીક ઉપર આવેલી હોય છે. હવે આપણને એમ કે છે કે ભાઈ આની બંને કિડની છે એ ફેલ છે, બરાબર, એ કિડની કામ કરતી નથી, આવા પણ કેટલાક લોકો છે. તો વારંવાર પાણી પીવાનું અને જ્યારે પણ આપણને પેશાબ જવાનું થાય, બરાબર, વોશરૂમ માટે, તો ત્યારે એને રોકીશું નહીં, બરાબર. હવે અહીંયા આગળ સમજવાનું એ છે કે જે આ પથરી છે એ પથરી શાની બનેલી છે? તો કેલ્શિયમ ઓક્ઝોલેટની બનેલી છે. અને જે આ પથરી આપણને ધારો કે થઈ ગઈ, બરાબર, તો જેનું ઓપરેશન કરે છે એ ઓપરેશનને કહેવામાં આવે છે લિથોટ્રોપ્સી. પથરીનું જે ઓપરેશન છે એ ઓપરેશન છે એને કહેવામાં આવે છે લિથોટ્રોપ્સી. અને જે આપણે આ નેફ્રોન છે, આ અથવા આના જે ડૉક્ટર છે એને કહેવામાં આવે છે નેફ્રોલોજીસ્ટ, બરાબર. કિડનીના ડૉક્ટરને નેફ્રોલોજીસ્ટ કહેવામાં આવે છે. પથરી શાની બનેલી છે? તો પથરી કેલ્શિયમ ઓક્ઝોલેટની બનેલી છે, બરાબર. અને પથરીના ઓપરેશનને કહેવામાં આવે છે લિથોટ્રોપ્સી, બરાબર. હવે આપણે જે મૂત્ર છે એ મૂત્રનો રંગ છે ને એ પીળા રંગનો હોય. આપણું જે મૂત્ર છે એ કેવા રંગનો છે? પીળા રંગનો. એની અંદર યુરોક્રોમ, બરાબર, એની અંદર શું હોય છે? યુરોક્રોમના કારણે પીળો રંગ હોય છે. યુરોક્રોમના કારણે રંગ કેવો હોય છે? તો પીળો હોય છે, બરાબર. કેટલાક લોકો એવા હોય છે કે જેને વારંવાર પેશાબ કરવા જવું પડે, કેટલાક લોકો એવા છે જેને વારંવાર થોડી થોડી વાર એના તરસ લાગી જાય, બરાબર. તો જો વારંવાર પેશાબ કરવા જવું પડે એવી જે બીમારી છે એને કહેવામાં આવે છે પોલીયુરિયા. પોલીયુરિયા, જેને વારંવાર પેશાબ કરવા માટે જવું પડે એને કહેવામાં આવે છે પોલીયુરિયા. અને વારંવાર તરસ લાગે એને કહેવામાં આવે છે પોલીટ્રિપ્સિયા, બરાબર. વારંવાર તમને પાણી પીવું પડે, વારંવાર તરસ લાગે તેને કહેવામાં આવે છે પોલીટ્રિપ્સિયા. હવે જો કિડની ફેલ થઈ ગઈ હોય, કિડની પોતાનું કામ ન કરતી હોય અને બહારથી આપણે રુધિરને ગાળવાની પ્રક્રિયા કરીએ તો બરાબર, કૃત્રિમ રીતે લોહી ગાળવાની પ્રક્રિયા, તેને કહેવામાં આવે છે ડાયાલિસિસ. ડાયાલિસિસ એને શું કહેવામાં આવે છે? ડાયાલિસિસ. અને જે આ ડાયાલિસિસની શોધ કોણે કરી? તો એની શોધ કરી હતી વિલિયમ જ્હોન ક્રાફ્ટ. નામ બરાબર યાદ રાખી લો, વિલિયમ જ્હોન ક્રાફ્ટ ડાયાલિસિસના શોધક જે છે, બરાબર. હવે આપણી જે કિડની છે એ કિડની દર મિનિટે કેટલું જે રુધિર છે એને શુદ્ધ કરે એટલે કે ગાળવાની પ્રક્રિયા કરે, તો એનું યાદ રાખવાનું છે 125 ml દર મિનિટે રક્ત છે એ ગળાઈ જાય છે. હવે અહીંયા આગળ ડાયુરિકસ નામની જે વનસ્પતિ છે, ડાયુરિકસ, કોઈ વ્યક્તિ એવો છે કે જેને પેશાબ છે બહુ ઓછી થાય છે, બરાબર, એટલે કે એની કિડની બરાબર કામ કરતી નથી એવું કહેવાય. તો ડાયુરિકસ નામની વનસ્પતિ છે એને લેવાથી પેશાબ ઓછું થતું હોય તો વધારી શકાય છે. આ પણ એક થોડી જાણવા જેવી માહિતી છે, બરાબર. તો બધા મુદ્દા પછી એકવાર રિપીટ કરી લઈએ. મનુષ્યનું મુખ્ય ઉત્સર્ગ અંગ મૂત્રપિંડ, સંખ્યા 2, જોડ 1, વજન 120થી 170 ગ્રામ. આકાર કેવો? તો કાજુ કે વાલ જેવો. રંગ કેવો? તો કે કથ્થઈ, બરાબર. બહારનો ભાગ છે એને શું કહેવાય? તેને કોટેકસ કહેવાય. અંદરનો ભાગ છે એને શું કહેવાય? તો અંદરના ભાગને મેન્ડુલા કહેવાય, બરાબર. કાર્ય શું? તો લોહીને ગાળવાનું કાર્ય કિડની કરે છે. પ્રત્યેક કિડનીમાં 10 લાખ નેફ્રોન આવેલા છે. પ્રત્યેક કિડનીમાં કેટલા નેફ્રોન? તો 10 લાખ નેફ્રોન. ઉત્સર્ગ દ્રવ્ય તો શરીરમાં ઉત્પન્ન થતો નકામો કચરો. ઉત્સર્જન તો નકામા કચરાને શરીરની બહાર કાઢવાની પ્રક્રિયા. ઉત્સર્જક અંગ તો જ્યાં નકામો કચરો શરીરના જે અંગ દ્વારા બહાર કાઢવામાં આવે તે એ અંગ. આકૃતિના નામ નિર્દેશન ખાસ યાદ રાખીએ તો બાઉમેનની કોથળી, બાઉમેનની કોથળીની અંદર રુધિર કેશિકા ગુચ્છ, રુધિર કેશિકા ગુચ્છની અંદર રુધિર એટલે કે લોહીની નળીઓ માથાના વાળ કરતાં પણ પાતળી, એના પછી ગ્રીવા, એના પરથી નિકટવર્તી નલિકામય ગુચ્છ, હેલેનો પાસ, દૂરવર્તી નલિકામય ગુચ્છ અને સંગ્રહ નલિકા. સંગ્રહ નલિકા ભરાય એટલે નેફ્રોન ભરાય. 10 10 લાખ નેફ્રોનના સંગ્રહ નલિકા ભરાય એટલે કિડની ભરાય, અને કિડની ભરાય એટલે મૂત્રવાહિની ખુલે અને મૂત્ર છે મૂત્રાશયમાં આવે. મૂત્રાશય ભરાય એટલે શરીરની બહાર મૂત્રમાર્ગ સ્વરૂપે શરીરની બહાર એનો નિકાલ થાય, બરાબર. તો આ એની માહિતી હતી. કિડનીના ડૉક્ટરને શું કહેવાય? તો કિડનીના ડૉક્ટરને નેફ્રોલોજીસ્ટ કહેવાય, બરાબર. નેફ્રોનનું કાર્ય આવી ગયું. મૂત્રની અંદર શું હોય? તો 95% પાણી હોય, 2.6% યુરિયા હોય, 0.3% એમોનિયા હોય, 2% ક્ષાર હોય અને યુરિક એસિડ હોય, બરાબર. યુરિયા ખાતરમાં વપરાય, એમોનિયા છે ઝેરી છે અને યુરિક એસિડ જે છે એ જમીનને બગાડે છે. મૂત્રની પીએચ તો 5.5થી 7.5. વારંવાર પેશાબ રોકવાથી પથરી થાય અને આ પથરીની અંદર કેલ્શિયમ ઓક્ઝેલેટ હોય. પથરીના ઓપરેશનને લિથોટ્રોપ્સી કહેવાય. પથરીના ઓપરેશનને શું કહેવાય? લિથોટ્રોપ્સી. મૂત્રનો પીળો રંગ છે યુરોક્રોમના કારણે હોય. મૂત્રનો પીળો રંગ છે યુરોક્રોમના કારણે હોય. વારંવાર પેશાબ આવે તો પોલીયુરિયા અને વારંવાર તરસ લાગે તો પોલીટ્રિપ્સિયા, બરાબર. કૃત્રિમ રીતે લોહીનું જે ગાળવાની પ્રક્રિયા એને ડાયાલિસિસ કહેવાય અને ડાયાલિસિસના શોધક છે William John Cart. William John Cart, બરાબર. દર મિનિટે 125 ml રુધિર ગળાય અને એક વનસ્પતિ છે જે તમને ઓછો પેશાબ થતો હોય તો પેશાબને વધારવા માટે જવાબદાર છે, બરાબર. ડાયુરિકસ વનસ્પતિ. તો અહીંયા આગળ આપણે મૂત્રપિંડ કિડનીની બધી જ માહિતી જોઈ. શરૂઆતમાં તમારે ત્રણ વ્યાખ્યા લખવાની, એના પછી આકૃતિ દોરવાની નેફ્રોનની અને મૂત્રપિંડની, અને બધા જ મુદ્દા તમારે જે રીતે સમજાયા છે એ રીતે સમજાવવાના છે, બરાબર? તો આજની વિડીયોમાં આપણે આટલું જ. પછી એકવાર વિજ્ઞાનના નવા જ ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ.